હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં જ છો? હું પણ મજામાં જ છું. તો આપણે આજે નાનો વ્લોગ બનાવવાનો ટાઈમ મળી ગયો છે. તો આજે આપણે હેને એક mini vlog, નાનો એવો mini vlog બનાવીએ છીએ. અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ મારા ભાઈની ઘરે, કેમ કે આજ ત્યાં બે ખુશી છે. એટલે બીજી એક ખુશી તો આપણા ભાભીનો બર્થડે છે, અને બીજી ખુશી એ છે કે ત્યાં બે ઇંગ્લિશ મીંદડા છે, તો એને બચ્ચા આવ્યા છે. તો 10 દિવસ થઈ ગયા એ બચ્ચાના. તો એ કેટલા દિવસથી કહે છે કે તમે બચ્ચા રમાડી જાઓ, રમાડી જાઓ, એટલે પણ એ પણ કામ થઈ જાય અને આપણે નાનો એવો વ્લોગ પણ બનાવી લઈ. તો તમે આ મિત્રો, તો આ તમે વ્લોગમાં બન્યા રહેજો અને સ્કીપ કરીને જાતા નહીં, અને પૂરેપૂરો આ વ્લોગ આપણો જોજો. નાનો વ્લોગ છે, સરસ મજાનો, તો વ્લોગ જોતા રહેજો અને મને સપોર્ટ કરતા રહેજો. તો ચાલો હવે આપણે મળશું આપણે મારા ભાઈની ઘરે. ચાલો ફ્રેન્ડ, હવે આપણે આ મારા ભાઈની ઘરે પહોંચી ગયા છીએ ફાઇનલી. તો ચાલો આપણે એના ઘરમાં આપણે પ્રવેશ કરીએ. ચાલો, તો આમને આમ તમે વિડીયો જોતા રહેજો મિત્રો.
હેલો. હાય.
જો સામે બેઠા એ મારા ભાભી છે, એનો બર્થડે છે આજે.
ફાકી ખાઈ. ભાભીને કેવું પડશે.
હેપી બર્થડે ભાભી.
Thank you. Happy birthday માં. Thank you.
હાલે હાલો, તમે બધે કરી દો, વિશ કરી દો.
Happy birthday ભાભી.
હાલો બધાય.
Thank you.
આ છે આપણા, શું કહેવાય, ભત્રીજો આપણો.
મારો ભાઈ.
હા, તો ચાલો આપણે હવે મીંદડીના બચ્ચા પણ જોઈ આવીએ આપણે.
કઈડી અરે બેસો, કંઈક વાતું કરો, પછી મીંદડી આગળ જાય.
તો ચાલો મિત્રો, આપણે જો મીંદડીના બચ્ચા પણ તમને બતાવી, તો તમે વિડીયો સ્કીપ ના કરતા જોતા જ રહેજો. ચાલો, ખૂણામાં રાખ્યા છે અત્યારે તો. લાઈટ કરો ભાઈ વિનોદ. એટલે આપણે ફ્રેન્ડને આપણે જો એ નાના નાના બચ્ચા છે, તો હમણાં આપણે એને બહાર કાઢીએ આપણે અને તમને બધાને ચોખ્ખા બચ્ચા બતાડીએ. તો આમને વિડીયો જોતા રહેજો ફ્રેન્ડ. જો તમે આપણે જો આ આપણે ભૂરીના બચ્ચા છે બધા, જો 5 બચ્ચા છે, જો કેવા સરસ મજાના બચ્ચા છે.
જોઈને માં લઈ જવાનું કરે હોય ને જગ્યાએ.
એની માં એને જો એટલે જો હમણાં લઈ જશે, નથી ઉપાડી શકતી અને ઉપાડીને લઈ જાય.
આ તો મને કેમ લેવા?
અને આ ભૂરીઓ છે, જો આ બેની જોડી છે. આનું
હાથમાં લઈ.
કાંઈ નહીં કરે.
છો મિત્રો, જા જા, ખાલી હાથમાં લઈ તો બટકા ભરવા આવે છે. આપણે ધ્યાન રાખવું પડે.
જો મોઢામાં, જો મોઢામાં લઈને લઈ જઈ જો.
જો એકને મોઢામાં લઈ લે છે, લઈ જવાનું કરે છે કે ચાલો એક.
હાલો મૂકી દઈએ.
મને લઈ જાય ભલે ને.
લઈ જવા દો ને બહાર.
ના, મારા દીકરા એ ફાડી નાખે ને, ફાડી નાખે ને તો બાપુ ભરી જાય.
હવે અહીંથી પડી જાય તો પડી જાય તો કહેવાય. હવે જોઈ લીધા.
તો ચાલો બધાને એને જગ્યાએ ઠેકાણે મૂકી આવો. જો આ કેવું છે, સરસ મજાનું મસ્ત બચ્ચું છે.
ઓ ઘેર ઘેર.
આ આખું ગ્રે કલરનું છે, સરસ મજાનું.
ના છે. નહીં લે.
મોઢામાં ના ઉતરે ને ટાંગો લઈને ભાગે.
એક ઓરેન્જ રાખ દે. હા, એક ઓરેન્જ રાખ દે. ગાંઠિયા.
કેટલું સરસ મજાના બચ્ચા છે, ઇંગ્લિશ મીંદડા છે.
બસ મૂકી ફોટા પાડી કોઈ લેવાના હોય.
અને જે કોઈ પણને આપણે લેવાના હોય તો તમે આપણે આમાં મેસેજ કરજો. આપણે આ બચ્ચા વેચવાના છે.
હાલો હાલો મૂકીએ આ બિચારા.
તો ચાલો મિત્રો, આમાં બન્યા રહેજો. તો મિત્રો, તમને આ મીંદડીના બચ્ચા કેવા લાગ્યા તો તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો, અને આ વીડિયો તમને કેવો લાગ્યો એ પણ તમને બતાવજો, અમને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો મિત્રો, અહીંયા આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. ચાલો મિત્રો, આવજો, બાય બાય, ટાટા.